સુરતના ભેસ્તાન ખાતે આજરોજ એક મોટી દુર્ઘટના ટળી. ભેસ્તાન વિસ્તારમાં આવેલ ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં અનિતા એન્ટરપ્રાઇઝમાં આગની દુર્ઘટનાનો બનાવ સામે આવ્યો છે. ભેસ્તાન ખાતે આવેલ કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં આગ ફાટી નીકળી હતી, જેને પગલે ભાગદોડ મચી ગયું હતું. ત્યારબાદ સમગ્ર મામલાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, જેથી અલગ અલગ ફાયર સ્ટેશનની પાંચ ગાડી ઘટના સ્થળ પર પહોંચી હતી. આગને પગલે ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા બે શ્રમિક દાઝી ગયા હતા. ભેસ્તાન ઉન પાટિયા સ્થિત ગણેશ કૃપા નામની ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલો છે, જેના પ્લોટ નંબર અઢારમાં પરેશભાઈ ઘારીવાલાનું અનિતા એન્ટરપ્રાઇઝ કાપડ ઉપર વપરાશ કરવામાં આવતા કેમિકલનું ખાતું છે. ખાતામાં આશરે પચીસથી ત્રીસ કેમિકલના ડ્રમ મૂક્યા હતા. દરમિયાન બપોરના સમયે ખાતામાં શોર્ટ સર્કિટ થયો હતો, તેને કારણે એકાએક લા- આગ લાગવાની શરૂઆત થઈ હતી. આગ જોત જોતામાં આખા ખાતામાં પ્રસરવા લાગી હતી. ફાયર બ્રિગેડને જાણ કરાતા ઉધના, ભેસ્તાન અને ડુંબાલ ફાયર સ્ટેશનની પાંચ ગાડીનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આગ લાગવાને કારણે ધુમાડો આખા ખાતામાં પ્રસરી ગયો હતો, જેના કારણે ફાયરની ટીમને આગ ઓલવવામાં તકલીફ પડી રહી હતી. જોકે ફાયરની ટીમે લગભગ એકાદ કલાકની જહેમત ઉઠાવ્યા બાદ આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લીધો હતો. આગ લાગવાની આ ઘટનામાં ખાતામાં કામ કરતા ત્રીસ વર્ષીય રુદ્રનાથ કથીર પાંડે અને પચીસ વર્ષીય રોહિત મિતેશ ચૌધરી નામના બે શ્રમિકો હાથે અને છાતીના ભાગે દાઝી ગયા હતા, જેમને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા.